હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે બધા. અમારા નવા વીડિયો જોવા એટલે બધા મજામાં જ હોય. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, તો હવે છે ને હેતભાઈ અમારે મળ્યા છે બટેકાની છાલ ઉખેડવા. ઉખડી ઉખડે છે ને? હા, તને આવડે છે?
હા.
આવડી ગઈ? કેવું ઉખડે છે? આમ કરતો ઉખડે જ છે હો. અમારા સચિનભાઈ તો હજી ખોવાઈ ગયા છે, કે દેખાતા નથી.
હાલ કાઢી દઉં આવ્યા.
હા, ક્યાં ગયા સચિનભાઈ?
આમ ગોડા.
હાલો મિત્રો, તો વેફર ખાવા આવી જાઓ બધાય. વેફર હવે થોડીક અમારે પાડવાની છે, થોડીક એટલે અમારે બે મણની.
હમ.
હવે મળ્યા છે અમારે હેતભાઈ ને બધા ફૂકવા.
અડી ગઈ.
ફૂકવાઈ જાહે કે
હા. લાલા. આમ રાખે છે.
હજી આગળ આવે છે હજી બફાઈ
હા. હજી આ ઓ હવે પૂરી પૂરી થઈ ગઈ.
સરખી મળજો હુકવવા. પૂરી થઈ ગઈ? આગળ આવે છે જો હજી પાછી.
અલે અહીંયા હોળી ગઈ.
હુકવવાની મજા આવી?
હા.
હા,
હા. અહીંયા હજી જો અહીંયા રાણી દઈ.
ઘાય ઘા હુકાઈ જાહે કે?
હા.
હા.
આને આમ જો કેટલી આમ કરે. એમ કરે, એમ નો કરે.
હાલો, ઢગલો આવી ગયો છે, મળ્યા છે હુકવવા.
હાલો હાલો, ગરમ છે.
ગરમ છે
હા, મને ગરમ નથી લાગતી. મને નહીં ગરમ નથી.
દીદુ? ગરમ છે? ગરમ છે કે નથી ને?
નહીં નહીં, મને ગરમ નથી લાગતી. તોય ફૂકાવું.
તું કેમ એક એક આઈન પર હુકવવા છો?
નખાઈ ગઈ? કેટલીક રહી છે? હજી બે છે. આમાં તો આખો ટપ ભર્યો છે હજી તો.
શું છે?
તો
હાલો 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 હાલો, નાખો મળો.
એકને નાખવા નથી, બધા આવી ગયા કડીકમાં તો. હુકવતા હુકવતા.
અમને કાઢ્યા નાખી, અમને નાખીને કાઢ્યા મૂકી કાઢી મૂકા.
લ્યો, કાઢી મૂક્યા.
હા, હજી આવો.
લ્યો.
કેટલા બટેકા છે? કેટલા બટેકા છે? હજી હજી બાફવાના છે. હજી તો હજી તો બાફવા.
હેલો મિત્રો, તો એટલી થઈ ગઈ છે વેફર, આખા ધાબામાં થઈ ગઈ છે. તો હજી તો અડધી તો હજી બાકી છે, હજી અડધી થઈ છે. હવે એટલી વેફર સુકાઈ ગઈ છે. હજી એટલી તો હજી સુકાવાની છે હજી, કેમ કે હજી સુકાણી નથી હજી. હજી એટલી તો સુકાય છે, હજી અડધી હજી સુકાણી.
સસુ જો છે.
ફાઇનલી તો હવે હવે અમે સુઈ જઈએ છીએ. હવે વેફર બનાવી બનાવીને હવે થાકી ગયા છે. હા, અમારા વિડીયોમાં તમે નવા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.